રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વાડલા રોડની પરિસ્થિતિ દિન પ્રતિદિન ખરાબ થઈ રહી હોય તેવું સામે આવી રહ્યું છે. ઉપલેટાના વાડલા રોડ ઉપર આવેલી સોસાયટીમાં બે હજાર અઢારથી રજૂઆત કરેલી હોય, મામલતદાર સાહેબ, નગરપાલિકા ચીફ ઓફિસર, કલેક્ટર સાહેબ, મુખ્યમંત્રીને પણ રજૂઆતો કરી છતાં આજ દિન સુધી કોઈ પણ આ વિસ્તારની કામગીરી કરવામાં આવી નથી. તમે જોઈ શકો છો, ઘરની અંદર પાણી ભરાઈ ગયા, લોકોની ખાદ્ય ચીજ વસ્તુઓ ખરાબ થઈ ગઈ છે. હજી સુધી પણ તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. તંત્રના કારણે લોકો હિજરત કરવા માટે મજબૂર થયા તેવી પરિસ્થિતિમાં હજી સુધી નગરપાલિકા કે તંત્ર કોઈ પણ ધ્યાન આપતું ન હોય તેવું દેખાઈ રહ્યું છે. આજ વાડલા રોડની પ્રજા એટલી લેખિત અને મૌખિક રજૂઆતો કરીને પોતે થાકી ગઈ હોય તેવું દેખાઈ રહ્યું છે. ઘણીવાર મીડિયામાં આપેલું હોવા છતાં કોઈ પણ આમનો પ્રશ્નનો નિકાલ કરવામાં ન આવ્યો. આ વિસ્તારમાં શૌચાલય મંજૂર કરવામાં આવ્યા હતા, પરંતુ ભ્રષ્ટાચારના કારણે આજ સુધી પાણી કે શૌચાલય પણ આપવામાં આવ્યું નથી તેવું ગ્રામજનોએ જણાવ્યું. હજી સુધી કોઈ નેતા કે નગરપાલિકાના કોઈ પણ ઉચ્ચ અધિકારી કે કોઈ પણ રાજકીય નેતાઓ આવીને આ લોકોની પરિસ્થિતિ પૂછવા આવી નથી. આજ દિન સુધી આ લોકો પોતે હાલાકી ભોગવી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવશે કે પછી આમ જ તંત્ર ઘોર નિંદ્રામાં જ રહેશે. Reporter Raju Chauhan, Gujarat Crime News, Upleta.
જય ભારત. મારું નામ કિશોરભાઈ રીબડિયા છે. ઉપલેટા વાડલા રોડ ઉપર અમે સ્થાનિક રહીએ છીએ. વોર્ડ નંબર ત્રણમાં આવે છે. અમારે અહીંયા પાણીની ભરાવાની સમસ્યા છે. અત્યારે લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે. નગરપાલિકાએ અમને બે હજાર અઢારમાં લેખિત આપેલું છે કે અમે આટલી આટલી સુવિધા છે, એની એક પણ માત્ર સુવિધા નથી. પીવાનું પાણી આવે છે નથી, અહીંયા માટી નાખ્યા નથી, પાણીનો નિકાલ હરખો, અને અહીંયા ઘરમાં અત્યારે પાણી ઘૂસી ગયા છે અને અહીંયા માણસો અત્યારે રહી શકે એવું નથી. તો તંત્રએ ધ્યાન દેતું નથી, અમારામાં કોઈ અધિકારીઓ ધ્યાન દે. અને અહીંયા નગરપાલિકામાં તો અમે રજૂઆત કરી કરીને થાક્યા છે, અનેક વાર રજૂઆત કરેલી છે, તો અમારું સાંભળવામાં આવતું નથી. ડેપ્યુટી સાહેબને પણ અમે ફોન કરેલા છે, અમારું સાંભળે. મુખ્યમંત્રી સુધી અમે રજૂઆતો કરેલી છે. ઘણી કાગળની અંદર દોઢ મણ કાગળ આવા રજૂઆત કરેલા મારી પાસે મોજૂદ પડ્યા છે. એ ઉપરાંત અમને અહીંયા શૌચાલય બનાવી દેવાનું કીધું તો હજી પણ અમારે શૌચાલય નથી બની. અત્યારે અમારે શૌચાલય જવામાં પણ ભાઈઓને, બૈરાઓને, છોકરાઓને તકલીફો પડે છે કે નથી ખાડો પુરાણો, પાણીનો નિકાલ કોઈ રીતથી અમને કરાવો. કલેક્ટરના હુકમ દ્વારા ડેપ્યુટી અહીંયા ભાઈ રાજકોટ ડીએલ કચેરી દ્વારા અમને ક્ષેત્રફળની માપણી કરી દેવામાં આવી છે, પણ તે પછી અમે કલેક્ટર, જિલ્લા કલેક્ટર સાહેબને બે વખત લેખિતમાં આપેલું છે, અમને કોઈ જાતનો જવાબ નથી. અહીંયા શું અમે કોળીને દલિત રહીએ છીએ એટલે આવો વર્તાવ કરે છે? જય ભારત.